હા, અમારો કારીગર આવી ગયો. આજે બહુ લેટ થયા.
તો અમે પહોંચી ગયા ભમરિયા નાળે. ભમરિયા નાળા હવારમાં માર્કેટ એટલે ટ્રાફિક બહુ હોય. હા, આવી જઈએ આપણે મોઢેરા ચોકડી. આપણે હવે વહીથી ચા પીને હેડસી કોમ ઉપર. આપણે જઈએ હવે ચા પીવા. આપણી બનાવ હવે ચા. તો આપણી ચા આવી જઈ આપણા હાથમાં. તો હવે ચા પી લઈએ. આપણો કારીગરની હજી ચા આવી નહીં, પીવાની એ ચા ભરાય. તો આપણે હવે ચા પીને નીકળીશું સાઈડ ઉપર પાછા કોમે પેલી સાઈડ ઉપર. પછી થોડું કોમ કરીને પછી જવાનું બીજી સાઈડ ઉપર. તો આ બધું નવું મકાન બનવાનું ચાલુ હોય, જૂનામાં નવું કરી બધું. તો અમારા હારે પાઇપો ખોલવાની છે. આ બધી પાઇપો ખોલીને બીજી પાઇપો કન્સીલ કરવાની એ પછી આવશે. તો અમે પાઇપો બી હાથ ખોલી નાખશું.
બી હાલત થઈ જાય, બહુ વાર નહીં લાગે ને? ફટાફટ કરી નાખો, પછી જવાનું છે દેલોલી. કે બે બધી પાઇપો ઉતારી દીધી, કાપી નાખી બધી પાઇપો. આ પડી પાઇપો નેચર. હવે એ પાઇપનો હોલ પાડીને ટોકો ખોલી નાખ્યો. ટોકો હવે ઉતારવાના બાકી છે. એ બી હવે ઉતારશે. ટોકો ઉતારે એટલે પૂરું. હવે જઈએ છીએ દેલોલી. હવે કામ પતી ગયું, હવે જવાનું છે દેલોલી. સાધન લીધા.
તો ગાઈસ, અમે પહોંચી ગયા દેલોલી. આ છે દેલોલીનું બોર્ડ. આ છે દેલોલીની ભેંસો. હજી બીજી ભેંસો આગળ ચરા. ચોમાસું આવે એટલે રોડ ઉપર જ ભેંસો બધા ખેત. તો બે દાડા વરસાદ પડ્યો એમાં તો બધા ખેતર બધા ભરાઈ ગયા, પોણી પોણી થઈ ગયું. હવે અમારા દેલોલી જે કામ હતું એ અમે પૂરું કરી નાખ્યું અને હવે જઈએ અમે ઘર બાજુ. હજી પાછું કાલ રિટર્ન આવશી. આજ કર્યું એવું કાલ થોડું બાકી રહી ગયું એ અમે કાલ પૂરું કરશી. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.